જય દ્વારકાધીશ. આજે ફરી એકવાર પીએ ડેરી ફાર્મ જોવાવાળા બધા મારા મિત્રોને નમસ્કાર. તો આજે આપણે ફરી એકવાર શાનદાર વઢિયારા બુલ, પણ આજ વખતે આપણા ડેરી ફાર્મના નથી. શાનદાર બે જોડીને એક બળદ, એટલે કે પાંચ બળદ ટોટલ છે અને એકથી એક ચડિયાતા બળદો છે, વઢિયારા બળદ છે, પાડી પાડા અને ઘણા બધી વાછરુનો પણ વીડિયો આપણે આગળના વિડીયોમાં જોશું. ગીર ગાય એવી સુંદરતાવાળી અને એટલા દૂધવાળી છે કે તમે આજ સુધી એવી ગીર ગાય નહીં જોઈ હોય. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે છે એ તમને આ લોકેશન પહેલાં આપી દઉં તો આ આજે આપણે સત્તાધારની જગ્યા ઉપરથી એક વીડિયો લઈ આવ્યા છીએ. મિત્રો, આ પાંચ પ્યોર વટિયારી નસલના અને એકદમ હાઈટ, બોડી લેન્થ અને એકદમ એવી સારી સાચવણના છે કે આપણા ડેરી ફાર્મના બળદ પણ આની સામે બહુ ટૂંકા પડે છે. તો મિત્રો, અહીં ઘણા બધા તબેલા હોય છે અને સેક્શન વાઇઝ અલગ અલગ રીતના ગાયોની સાર સંભાળ કરવામાં આવે છે. આ જુઓ, બહારની સાઈડ પણ ગમાણ બનાવી રાખેલ છે અને અંદરની સાઈડ પણ છે. મિત્રો, આ જે પ્યોર ગીર એકદમ કહેવાય છે ને કે આપણે તો પેઢીનો પણ અંદાજ ન કરી શકીએ એટલી પેઢીથી અને એકદમ પ્યોર ગીરનો જ અહીં સંવર્ધન થઈ રહ્યું છે અને બધી લગભગ નવ્વાણું ટકા લાલ કલરની અને એકદમ આ જુઓ, આ જે ગા છે એ મોટી ઉંમરની છે. તેની આંચળની ઉપરની જે નસો છે એ કે જણા જણાવી રહી છે કે તે ખૂબ જ દૂધવાળી છે અને એકદમ એકથી એક ચડિયાતી. મિત્રો, આ આ જે તમે ગાયોનું તણ જુઓ તો તમે કન્ફ્યુઝ થઈ જાવ કે કઈ ગા જોવી અને કઈ ગા રેવા દેવી. એકથી એક ગા ચડિયાતી છે એકદમ. એની અડરની જે કોમ્પેક્ટ અડરવાળી છે અને હાઇટ એટલી છે, બોડી એ એકદમ હેવી અને એટલી સારી રીતે સાચવણ અને માવજત કરવામાં આવે છે કે શું વાત કરવી. નાની ઉંમરમાં તે કન્સીવ કરી જાય છે અને વધુથી વધુ વેતર આપવામાં સક્ષમ રહે છે અને તેની સાચવણને લીધે તે ઝાઝા વેતર આપ્યા છતાં પણ તે તેનો બોડી સ્કોર તૂટતો નથી અને તે વીક થતી નથી. મિત્રો, ગીર ગાયનું સંવર્ધન તો ઘણા લોકો કરી જ રહ્યા હોય છે, પરંતુ આ જે સંવર્ધનમાં એક ખાસિયત છે કે તે તેમનું બોડી સ્કોર એકદમ સારો રહે છે અને તેથી જ તે લાંબા સમય સુધી અને વધુમાં વધુ લેક્ટેશન આપવા માટે ગા સક્ષમ બની રહે છે. મિત્રો, આ ગીર ગાયનું એવું સંવર્ધન આપણે ગમે ત્યાં અહીં આપણે ગીર ગા વ્યાઈ જાય એટલે એકદમ નબળી પડી જાય છે, પરંતુ અહીં મિત્રો કોઈ માપ સાઈઝ નહીં અને જે મનથી છૂટ મોઢે તમે જોઈ શકો છો કે મકાઈનો નિરણ જે નીરવામાં આવી છે એ ગમાણો એકદમ ફૂલ કરી દેવામાં આવેલ છે. આ કડાની તમે એકદમ સિસ્ટમ જુઓ તે તો હમણાં જ નાખ્યા છે, પરંતુ ગીર ગાયોને એકદમ ખુલ્લા વાડામાં તે કુદરતી વાતાવરણની અંદર રહી શકે અને મન ફાવે એટલું ખાય અને પાણી પી શકે છે. તો મિત્રો, આજે એ બેસ્ટ ક્વોલિટીની જાફરાબાદી ભેંસ જે છે એ હાલમાં હીટમાં હોવાને કારણે અહીં છે, પરંતુ બીજા જે ભેંસ છે એ અહીંના સાસણના જંગલમાં ચરવા માટે ગઈ છે. આ તેમના નાના પાડા પાડીઓ છે અને એકદમ સારી ક્વોલિટીના છે. સંવર્ધન ઉપર સો ટકા ધ્યાન આપવામાં આવે છે. પોતાના મનથી ખાય છે અને પોતાના મનથી પાણી પીવે છે અને તમે જોઈ શકો છો એ કોઈના ગળામાં એક પણ રાંઢવું કે દોરડું હોતું નથી. એકદમ શોખથી જે કાંડા બાંધેલા હોય છે એ છે. અને તમે જોઈ લો, એક જ કલરની અને એકદમ કહેવાય છે ને કે ગોકુળની યાદ આવી જાય છે એવી રીતના બધી જ ગાયો એકસાથે હળી મળીને બેઠી છે અને એકદમ ઓગાળે છે. તો મિત્રો, કેટલી હાઇટ, બોડી લેન્થ અને એવી બોડી સ્ટ્રક્ચરવાળી ગાય એકદમ શાંત હોઈ શકે છે. ઘણા લોકોની માન્યતા એવી હોય છે કે આ ગીર ગાય છે એકદમ થોડીક એક્ટિવ અને થોડીક હેરાન કરે એવી, પરંતુ ના મિત્રો, આ તમે જોઈ લો, બધી એકદમ સો જેટલી ગાય છે અને એકથી એક ચડિયાતી ગા છે, તાકાતવાળી ગા છે. તો તેમ છતાં પણ તે એકદમ ખુલ્લા વાડામાં એકદમ શાંતિથી બેઠી છે. મિત્રો, કાંકરેજ નેશનલના માત્ર બુલ જ રાખવામાં આવે છે. અહીં ખેતીકામ અને એવી રીતના કામ કરવા માટે બુલનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ તેમનું ભવન છે. મિત્રો, સત્તાધારની જગ્યામાં મુખ્ય વાત એ એક પાડાની છે. તો મિત્રો, આ જે પાડાની સમાધિ પણ અહીં બનાવેલી છે, તો એના પણ આપ દર્શન કરી શકો છો. મિત્રો, આ જે છે એનો સ્ટોરેજ રૂમ છે. અહીં મગફળીનો પાલો અને ખડના જે ગાંસડી ટાઈપ બનાવે છે એ. અને અહીં જુઓ, ટ્રેક્ટરના બે તો ચાફ કટર છે અને એકદમ મોટી વ્યવસ્થા છે અને એકદમ સારી રીતે સંવર્ધન કરવામાં આવે છે. બેસ્ટ બ્રીડિંગ ફાર્મ છે. મિત્રો, કોઈને પણ ગીર ગાય કે જાફરાબાદી નું ફાર્મ બનાવવું હોય તો એકવાર જરૂર અહીં વિઝિટ કરશો. એકદમ સારી રીતે સાર સંભાળ રાખવામાં આવે છે. અને મિત્રો, વાછડા વાછડીઓને જેટલું દૂધ જ્યાં સુધી તે હટી ન જાય ત્યાં સુધી પીવડાવવામાં આવે છે. ધન્યવાદ.